gujarat માં દારૂબંધીના કાયદાનું તો હવે સરેઆમ ધજાગરા ઉડી રહ્યા હોય તેવી ઘટનાઓ સતત સામે આવી રહી છે. ahmedabadમાં એક નબીરાએ દારૂ ઢીચીને બેફામ રીતે કાર ચલાવે છે અને પછી એક મંદિરને જોરદાર ટક્કર મારે છે, જેથી મંદિર ધ્વસ્ત થઈ જાય છે. આ ઘટના બિલકુલ પોલીસ સ્ટેશનની સામે બની હતી અને ત્યારબાદ લોકો રોષે ભરાયા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. gujaratમાં હવે નશો કરીને નીકળતા આ નબીરાઓ જાણે કે રેસિંગ ટ્રેક પર નીકળતા હોય તે પ્રકારે બેફામ રીતે કાર ચલાવતા હોય છે. બેફામ રીતે કાર ચલાવીને અનેક લોકોને આ નબીરાઓ ફૂટબોલની જેમ ઉછાળતા હોય છે અને નિર્દોષ લોકોના ભોગ પણ લેવાતા હોય છે. ત્યારે ahmedabadમાં વધુ એક નબીરાનું કારસ્તાન સામે આવ્યું છે. દારૂ ઢીચીને નીકળેલા એક નબીરા બેફામ રીતે કાર ચલાવતો હતો અને અકસ્માત સર્જ્યો. ahmedabadના danilimda વિસ્તારમાં નશામાં ધૂત પૂરપાટ ઝડપે આવતા કાર ચાલકે મોડી રાતે અકસ્માત સર્જ્યો. કાર ચાલક ધવલરાજ ભુવનેતરે danilimda સર્કલ પાસે ત્રણથી ચાર લોકોને અડફેટે લીધા. ત્યારબાદ કાર એટલી સ્પીડમાં હતી કે ડ્રાઈવર તેના પર કાબુ ન મેળવી શક્યો અને ગાડી ફૂટપાથ પર ચડી ગઈ. આ સિવાય રોડ પરના મંદિરને ગાડીની ટક્કર થતાં મંદિર પણ તૂટી ગયું. બાદમાં સ્થાનિક લોકો દ્વારા તુરંત જ નબીરાને ઝડપી પાડીને પોલીસને જાણ કરવામાં આવી હતી અને ઘટનાની જાણ થતાં પોલીસ તુરંત જ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને આરોપીને ઝડપી પાડ્યો.
है है बच गया। नहीं नहीं, बाहर निकालो उसको कोई भी। ए, ए, बस बस, बाहर बुलाओ, बाहर बुलाओ, कोई वो नहीं करना ना। देख, ये आप देख सकते हैं कि।
આ ઘટના danilimda police સ્ટેશનની બિલકુલ સામે બની હતી. નબીરાએ રોડ પરના બીઆરટીએસ રેલિંગ પાસે આવેલા મંદિરને એટલી જોરદાર ટક્કર મારી હતી કે આખું મંદિર ધ્વસ્ત થઈ ગયું. અકસ્માત સર્જાતા સ્થાનિક લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા. સાથે જ મંદિર ધ્વસ્ત થઈ જતા લોકો આક્રોશમાં હતા. નબીરો એટલો નશામાં હતો કે અકસ્માત કર્યા બાદ તે કારમાં જ બેઠો રહ્યો, જેને લોકોએ કારમાંથી બહાર કાઢીને પોલીસના હવાલે કર્યો હતો. આ દરમિયાન નબીરાના ચાલવાના પણ ભાન ન હતા. ઉલ્લેખનીય છે કે જે જગ્યા પર આ અકસ્માત સર્જાયો તે બિલકુલ danilimda police સ્ટેશનની સામે બન્યો છે. અહીંયા બીઆરટીએસનો અલગથી કોરિડોર છે, પરંતુ કેટલાક લોકો ખુલ્લો રોડ મળે તે માટે બીઆરટીએસ કોરિડોરમાં વાહન સ્પીડમાં હંકારતા હોય છે, કારણ કે આ રોડ પર કોઈ રોકટોક કરવાવાળું હોતું નથી. આ બીઆરટીએસ કોરિડોરને અડીને જ આ રોડ પર એક નાનું મંદિર આવેલું છે, જ્યાં ગઈકાલે રાત્રે અકસ્માત સર્જાયો હતો. બની શકે કે આ નબીરો પણ બીઆરટીએસ કોરિડોરમાં સ્પીડની મજા લેવા જવા માંગતો હશે અને તે નશામાં તેને આ મંદિર પર કાર ચડાવી દીધી. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.